હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગામ દર્શન યોજાયું. આર સી મિશન શાળા વડતાલ ખાતે સત્તાવીસ નવેમ્બર બે હજાર પચીસ શુક્રવારના રોજ ધોરણ આઠના વિદ્યાર્થીઓની પ્રથમ પ્રવૃત્તિ એટલે ગામ દર્શન. સૌથી પહેલા શાળાના મેનેજર શ્રીની મંજૂરી લેવામાં આવી. કાર્યક્રમ માટે મીટિંગ ભરવામાં આવી. ઇનચાર્જ બ્લેશ મેકવાન, વૈશાલી પરમાર, દિવ્યા લુહાર, આલિયા પઠાણ. સ્કૂલ હેડ ગર્લ્સ પ્રશંસા ભાભોર સાથે વર્ગ શિક્ષક ડોક્ટર શૈલેષ વાણિયા, શૈલ દ્વારા ચર્ચા વિચારણા બાદ કામની વહેંચણી કરવામાં આવી. ભોજન ઇન્ચાર્જ જય પરમારને જવાબદારી સોંપવામાં આવી. અગિયાર વાગ્યે પ્રાર્થના બાદ વર્ગખંડમાં હાજરી લેવામાં આવી. ઓગણપચાસ વિદ્યાર્થીઓ સાથે ટીચર્સ શ્રીમતી શીલાબેન પરમાર જોડાયા હતા. પહેલા જ્ઞાનબાગ ગયા. ત્યાં ભગવાન સ્વામિનારાયણ સ્નાન કરતા હતા. પ્રવચન આપતા હતા. તેમણે કરેલી લીલાઓ, તેમના કપડાં વાસણો જોયા. બાદ પોસ્ટ ઓફિસમાં ગયા. પોસ્ટ માસ્તર સાહેબ દ્વારા અમને અંતરદેશી કાગળ, ટિકિટ તથા પૈસાની લેવડદેવડ વિશે સમજ આપી. આભાર માની અમે બેંક ઓફ ઇન્ડિયામાં ગયા. બેંકના મેનેજર શ્રી દ્વારા સુંદર સમજૂતી આપવામાં આવી. એ ટી એમ કાર્ડ તથા એફડી, લોકર, પૈસાની લેવડ દેવડ વગેરે માહિતી લઈ મંદિરમાં દર્શન કરી ભોજનાલયમાં ગયા. ભોજન લઈ લક્ષ્મીનારાયણ હોસ્પિટલની મુલાકાત લીધી. દર્દી તથા ઓપરેશન થિયેટર, ડોક્ટર, નર્સ તેઓની સેવા વિશે માહિતી મેળવી. પોલીસ સ્ટેશન ગયા. ગુનેગારને મળ્યા. બે વાગ્યે ગોમતી બાગમાં ગયા. હિંચકા, લપસણી, હોડકાની મજા લીધી. ફુગ્ગા રમત રમ્યા. એક, બે ને ત્રણ નંબર આપવામાં આવ્યા. ચાર વાગ્યે રેલવે સ્ટેશને આવ્યા. લગભગ કોરોના સમયથી અહીંયા ટ્રેન બંધ છે. પરંતુ હાલમાં માલ ગાડી ચાલુ કરવામાં આવી છે. તે વિશે સર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી. અમારી યાત્રા બસ સ્ટેશને આવી. બસ સ્ટેશનની મુલાકાત લીધી. ડેપો મેનેજરને મળ્યા. માનનીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાહેબના હાથે તેનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. દીકરીઓના અભ્યાસ માટે મફત પાસ વિશે માહિતી મેળવી. પાંચ વાગ્યે શાળામાં પરત ફર્યા. ગામ દર્શન યાત્રા ઐતિહાસિક યાત્રા બની ગઈ. બાળ ઇન્ચાર્જ મિત્રો દ્વારા વર્ગ શિક્ષક ડોક્ટર શૈલેષ વાણિયા તથા શીલાબેનનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો.